સવાર પછીના બપોર અને સાંજના તાજા હવામાન સમાચાર જાણીશું. તો મિત્રો, રાજ્યની અંદર વરસાદનો ધોધમાર નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે અને જેમાં જાણીશું આજે હવે હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ
એક લો પ્રેશર બનેલ છે અને ત્યારે સાયક્લોન બનવાની શક્યતા છે, જેના કારણે લગભગ અરબ સાગરમાં જે ભેજવાળા પવનો જે છે એ સડસડાટ દક્ષિણ ચીન તરફ જશે અને જેના કારણે બંગાળ ઉપસાગરમાંથી જે પવનો વળાંક લઈને દેશ તરફ આવવા જોઈએ તેના બદલે દક્ષિણ ચીન તરફ. જ્યારે આ વાવાઝોડું ગતિમાન થઈ અને ચક્રવાત બને, હોંગકોંગ થઈ અને હોંગકોંગ બાજુ જાય.
અત્યારે ખાસ રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવનાની સાથે વાવણી અને મિત્રો, ચોમાસાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી. અને મિત્રો, ખાસ ઘરની બહાર નીકળતા પહેલા આજના વિડીયોને તમે જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર આજે પણ ભારે પવન સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ કે જ્યાં તો અમુક વિસ્તારોમાં પવનની ઝડપ વધુ રહેવાને લઈ તમારે વાહન ચલાવવાને લઈને પણ પડી શકે તકલીફ. તો કયા વિસ્તારોમાં કેટલા કિલોમીટરના ઝડપના પવનો ફૂંકાશે તે પણ જાણીએ. તો આ સાથે જ આપણે જાણીશું કે ખાસ કરીને રાજ્યની અંદર અરબી સમુદ્રની અંદર શું અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ કે વાવાઝોડું કે પછી બંગાળની ખાડીમાં કોઈ વાવાઝોડું સક્રિય છે કે નહીં, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલા તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી, ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા તો અત્યારના અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવીએ તો મિત્રો, તમે જોઈ શકો છો, 26 તારીખ પછી જોઈએ તો નૈઋત્યનું જે ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું હતું ભારતના દેશ રાજ્યોની અંદર, જે મિત્રો અત્યારે થોડું નબળું પડેલું જોવા મળી રહ્યું છે. પરંતુ આપણા ગુજરાતમાં ગઈકાલ મિત્રો આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ આજુબાજુના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ ખાબક્યો, તો પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અત્યારે પણ.